હર હર મહાદેવ મિત્રો, કેમ છો? મજામાં? તો હમણાં બે ત્રણ વાર ગાડીની અંદર વરસાદના કારણે આપણે શેમ્પૂવાળું પાણી ખૂબ જ વાપર્યું, જેથી આગળનું ફ્રન્ટ કાચ સાફ કરવાનું પાણી પૂરું થઈ ગયું હતું. અને આપણે પહેલેથી જ પાણીની બોટલ ભરીને રાખીએ છીએ, જે હવે ખાલી થઈ ગઈ હતી, એટલે પાણીની બોટલ ભરવાની હતી. એટલે આપણે આજ સવારમાં ઉઠી ઉઠીને નિશાનભાઈને કામ ધંધે લગાડ્યા છે. તો નિશાનભાઈ હવે પાણીની બોટલની અંદર શેમ્પૂ તોડીને નાખે છે. અને અમસ્તા બી એને શેમ્પૂ અને ફીણવાળું પાણી બહુ જ ગમે છે. એટલે હવે ભાઈ છે ને શેમ્પૂની બોટલ કટ કરીને નાખી, નાખતા નાખતા થોડુંક શેમ્પૂ રહી ગયું. હવે એને પાણી <clears throat> ભરવાનું કીધું છે, તો કીધું તું થોડુંક જ પાણી ભરજે. એટલે ભાઈ શાંતિથી થોડુંક જ તે પાણી અંદર ભર્યું અને પછી હવે એની ફેવરિટ ગેમ ચાલુ થઈ છે, જે છે ફીણ કરવા. તો ભાઈ મંડી જ પડ્યા છે.